ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડ લઈને અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. આપણી સાથે gujarat રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ સાથે આપણી સાથે જોડાયા છે. બચુભાઈ, આજે મનરેગા કૌભાંડમાં તમારા બંને પુત્રની ધરપકડ થઈ છે. કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે કે તમારા બંને પુત્રએ જે આ આખો જ કૌભાંડ આચર્યું છે, તેને લઈને શું કહેશો?
એ કોંગ્રેસને માત્ર વાત કરવાની છે. ખોટા આક્ષેપો છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ કરી રહી છે. વાસ્તવિક એને પણ જવાબ મારા gujarat વિધાનસભા મારી સરકારે જવાબ આપ્યો છે. કામ સ્થળ પર છે, એને જોયા છે, છતાં એ આક્ષેપ કરે છે, આક્ષેપ કરે છે અને આક્ષેપના આધાર પર જે કંઈ એના પર ફરિયાદ થઈ છે, ફરિયાદના આધાર પર માત્ર મારા બે છોકરા એવા નથી, આવી 35 એજન્સીઓ છે. 35 એજન્સીઓ બારિયા ધાનપુરની અંદર કામ કરે છે અને અમારા છોકરાઓ તો આ મટીરિયલનું કામ છેલ્લા 35 વર્ષથી કામ કરે, માત્ર નરેગા કામ કરે છે. ઓપન માર્કેટમાં વેપાર કરનારા અમે વેપારીઓ છે. કામ થયું નહીં થયું એ અમારી જવાબદારી થતી નથી. અને એ 35 એજન્સીઓ છે એમાં અમારા બે એજન્સીઓ છે કામ કરે છે એવું કેમ એનું બીજું કેમ નામ કેમ નથી લેતા એ કોંગ્રેસવાળા? અને આ મીડિયા પણ કેમ નથી લેતું? આ મેનેજેબલ બધું મને કેવી રીતે બદનામ કરવો? હું 35 વર્ષથી ભાજપના કાર્યકર્તા તરીકે કામ કરું છું, 2002થી ધારાસભ્ય તરીકે કામ કરું છું, મંત્રી તરીકે કામ કરું છું અને મારા મત વિસ્તારના 2.5 લાખ મતદારોના ચૂંટાયેલો પ્રતિનિધિ છું. હું કંઈ ભગેડું નથી અને લોકોનું કામ કરે, હું કામ કરું છું એટલે પ્રજા મને મત આપે છે. લાખ લાખની હું લીડથી જીતતો હોય ને હું ભ્રષ્ટાચાર કરતો હોય તો કેવી રીતે લોકો મને મત આપે ભાઈ? આ તો કોંગ્રેસ કેમ નથી જીતી શકતી? કોંગ્રેસ ઉમેદવાર કેમ મારી સામે નથી રાખી શકતી? એને નક્કી કરવાનું છે. બાકી મને જે કંઈ એની ઘટના બની છે અને જે કંઈ એફઆઈઆર થઈ છે એની તપાસ અત્યારે મારું વહીવટી તંત્ર કરી રહ્યું છે. એના આધાર પર તપાસના આદેશો મુજબ જે કંઈ આવશે તે જ્યુડિશિયલ કોર્ટની અંદર જે નિર્ણય આવશે તે મને સરકાર પર, તંત્ર પર પૂરો ભરોસો છે કે જે સત્યની વસ્તુ બહાર આવશે એ મારે આજે કેવું છે, એની સિવાય કંઈ કહેવું નથી. Thank you.
જી, ચોક્કસથી કહી શકાય છે કે મંત્રી પુત્ર બંને દ્વારા ખાલી માલ સપ્લાય કરવામાં આવી રહ્યો હતો. એમના પુત્ર દ્વારા કોઈ પણ સ્થળ પર કામગીરી કરવામાં આવી નથી અને સાથે જ ન્યાય પર અમને ભરોસો છે. નીલુ ડોડિયા, newscapital, Dahod.